નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Palanpur મધ્યે RTO ઇન્સ્પેક્ટર વર્ગ બે ના અધિકારી અગિયાર હજાર સાતસોની લાંચ લેતા પકડાયા. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર ખાતે RTO ઇન્સ્પેક્ટર વર્ગ બેના અધિકારી વચેટિયા મારફત ઓટો એડવાઇઝરીના કર્મચારી પાસેથી રૂપિયા અગિયાર હજાર સાતસોની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. આ અંગેની સત્તાવાર રીતે પ્રાપ્ત વિગતો પ્રમાણે પાલનપુર ખાતે વાહન લે વેચનો વ્યવસાય કરતા ઓટો એડવાઇઝર દ્વારા વેચાણ કરવામાં આવેલ વાહનોના માલિકોના નામ ફેરબદલ કરવા અને વાહનો ઉપર બોજો છે કે કેમ તે અંગે નોડ્યું પ્રમાણપત્ર આપવા RTO ઇન્સ્પેક્ટર અંકિત કુમાર નરેન્દ્રભાઈ પંચાલ પાસે અરજી કરવામાં આવેલ. આ અંગે RTO ઇન્સ્પેક્ટર એ એન પંચાલ દ્વારા ફરિયાદી પાસેથી રૂપિયા અગિયાર હજાર સાતસોની લાંચની માંગણી કરવામાં આવેલ. આ લાંચની રકમ ફરિયાદી આપવા ન ઈચ્છતા હોય તેમણે ahemdabad એસીબીના મદદનીશ નિયામક એ વી પટેલનો સંપર્ક કરતા મદદનીશ નિયામકે આ અંગેની તપાસ ahemdabad એસીબીના પીઆઈ એસ એન બારોટને સોંપ્યા બાદ ahemdabad એસીબી પીઆઈ બારોટ અને ડીબી મહેતાએ ટ્રેપ ગોઠવી ફરિયાદીને અદૃશ્ય પાવડરવાળી નોટોના રૂપમાં અગિયાર હજાર સાતસો આપતા ફરિયાદીએ આ રકમ RTO ઇન્સ્પેક્ટરને આપવા જતાં RTO ઇન્સ્પેક્ટર અંકિત કુમારે આ રકમ તેમના વચેટિયા ભરત જીવાભાઈ પટેલને આપી દેવાનું કહેતા પાલનપુર ગઠામણ દરવાજા પાસે ભરત પટેલ આ રકમ લેવા આવતા એસીબી ટીમના અધિકારીઓએ ભરત પટેલ અને RTO ઇન્સ્પેક્ટર અંકિત કુમાર પંચાલને ઝડપી લીધા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.